Amreli માં સિંહણે વન વિભાગના કર્મચારી ઉપર હુમલો કર્યો. Amreli માં સિંહણે વન વિભાગના ત્રણ કર્મચારી પર હુમલો કર્યો છે. સિંહણે કર્યો હુમલો. જાફરાબાદમાં વન વિભાગના ત્રણ કર્મચારી ઉપર સિંહણે હુમલો કર્યો છે. Amreli ના જાફરાબાદની અંદર વન વિભાગના ત્રણ કર્મચારી ઉપર સિંહણનો હુમલો. વન વિભાગે જીવના જોખમે ઓપરેશન પાર પાડ્યું. સિંહણને પકડવા માટે ઓપરેશન પાર પાડવામાં આવ્યું. જાફરાબાદમાં વન વિભાગના ત્રણ કર્મચારી ઉપર સિંહણે હુમલો કર્યો.
સિંહણને પછી ઇન્જેક્શન આપી અને એને બેહોશ કરી અને પછી તાત્કાલિક આ નર્સરીમાં લેતા આવ્યા છે. એટલે આવો બનાવ બન્યો છે. કંઈક માનસિક કંઈક સિંહણ પર એવું કંઈક બીમારી આવી ગઈ છે ને એના કારણે કદાચ આવું મારા જાણમાં આવ્યું છે ત્યારે આવું બને એવું ધ્યાન ઉપર આવ્યું છે. પણ હવે કંઈક ચિંતાનો વિષય છે નહીં. તાત્કાલિક જ ફોરેસ્ટ વિભાગે આના પર એક્શન લઈ અને તાત્કાલિક જ એ સિંહણને પિંજરામાં પૂરી દીધી છે. એ મારા ધ્યાન ઉપર આવ્યું છે.
મારા સ્ટાફને મેસેજ આવ્યો કે એક સિંહણને કંઈક તકલીફ છે, બીમાર હોય એવું લાગે છે. એટલે અમારો સ્ટાફ સ્થળ પર પહોંચી અને એનું નિરીક્ષણ કર્યું અને મને જાણ કરી અને એક બે વ્યક્તિ ઉપર હુમલો કર્યો. એટલે તરત જ અમારી જે ટીમ છે, વેટરનરી ડૉક્ટર, અમે રાજુલા રેન્જનો સ્ટાફ, Jafarabad રેન્જનો સ્ટાફ સ્થળ ઉપર પહોંચી અને સિંહણને ટ્રંકવિલાઇઝ કરી અને તાત્કાલિક સિંહણને 1.5થી 2 કલાકની અંદર અમે રેસ્ક્યુ કરી લીધું છે અને હાલ સારવાર હેઠળ.